हर बार बुलाते, हर बार काम नहीं करते, खाली बस ऊपर ऊपर करके चले जाते।
હું વારસિયા રિંગ રોડ ઉપર આ જે મેઇન રોડ આવેલો છે, કલાવતી હોસ્પિટલની સામે પ્રાઇવેટ પ્લોટ છે. અમે સોસાયટી આશીર્વાદ પાર્ક, 17 તાલુકા, શાહીબાગ, દયાલનગર, આ બધી સોસાયટીના રહીશો આજે એકત્રિત થઈને આપણે રજૂઆત કરવા માંગીએ છીએ કે છેલ્લા 30 વર્ષથી અમે રહીએ છીએ અહીંયા. આ પ્રાઇવેટ પ્લોટ છે, એનો માલિક કોણ છે અમે જાણતા નથી, પણ અહીંયા કોન્ટ્રાક્ટરો દ્વારા ડમ્પિંગ કરવામાં આવે છે અને જે રોડનું લેવલ છે એના કરતાં બી તમે જોઈ શકો છો 5 ફૂટ ઊંચું લેવલ થઈ ગયું છે. એનાથી તીવ્ર ગંદકી થાય છે, અસહ્ય ગંદકી છે. અમારું રહેવું મુશ્કેલ છે, પાણી ભરાઈ જાય છે, ગંદકી અસહ્ય છે. જ્યારે અમે રજૂઆત કરી છે કોર્પોરેટર વોર્ડ અહીંયા જે વોર્ડ 6ના જે કોર્પોરેટર છે એમણે રજૂઆત કરી, અમારા શહેરના માન્ય ધારાસભ્યજી મનીષાબેનને બી રજૂઆત કરી અને હા, ઘણા બધાને રજૂઆત કરી છે, પણ કોઈ આ બાબતમાં ઉકેલ આવતો નથી. એ લોકોનું કહેવું એવું છે કે અમે આમાં કંઈ કરી શકીએ નહીં, આ પ્રાઇવેટ પ્લોટ છે, તો અમારે ક્યાં જવું? 30 વર્ષથી આ સમસ્યાથી અમે પીડિત છે. અત્યારે એટલી તીવ્ર ગંદકી છે, અસહ્ય મચ્છરનો ત્રાસ છે, અહીંયા રહેવું મુશ્કેલ છે અમારે. બીજું તો શું છે કે અમારી સામે ગાર્ડન છે, બગીચો છે, એની સામે જ આવું લોકેશન છે. અમારે સોસાયટીમાં કોઈક માણસ આવે છે ગેસ્ટ, તો પણ વિચાર કરે છે કે એટલી અસહ્ય ગંદકીમાં તમે કેવી રીતે રહો છો. બહુ રજૂઆત કરી છે અમે. જ્યારે વોટ લેવાના હોય તો આ લોકો ઘર ઘરે આવે છે, ફેરની કરે છે, અમારા વિસ્તારમાં મિટિંગો કરે છે, હાય હેલો કરે છે, ફોટા પડાવે છે, બધું કરે છે, પણ ત્યારબાદ કોઈ જોવા આવતું નથી, અમારા ફોન પણ નથી ઉપાડતા. તો આના માટે કોને કહેવું અમારે? માંગણી એ છે કે આ માલિક જે હોય એને નોટિસ આપો અને આ ડમ્પિંગ અહીંથી હટાવો, એનું ફેન્સિંગ કરી દો અને અહીંયા ચોખ્ખાઈ રાખો. આ મેઇન રોડ પરનો છે.
બોલું છું. મેં મારા મિસ્ટરને કેન્સર છે. કાલે અમે લોકો અહીંયા અરજીઓ કરી છે, એટલી બધી ઠેઠ ઉપર સુધી અરજીઓ કરી છે, બધાની સહીઓ લઈને, છતાં કોઈ આવતું જ નહીં. અને અહીંયા થોડી સફાઈ કરીને જાય તો ત્યાં લક્ઝરીઓ બસો ઊભી રાખે છે. આ કંઈ લક્ઝરીઓ બસોની જગ્યા નથી. લોકોને આવવા જવાની તકલીફ પડે છે. પાણી એટલું બધું ભરાય છે. અમારું ઘર કોર્નરવાળું છે, તો સિનિયર સિટીઝન માંદગી વધારે થશે. મચ્છરો એટલા બધા કરડે છે.